મારો જ એક્ઝામ્પલ પહેલાં લેવું પડે ને, કે તો એમાં બેઠા હોય એમ ન કે તું ટાલું કરી લે. એટલે ભાઈ અમે અમારું જ પહેલાં કરીએ છીએ. Thank you દીદી, આભાર, મને ગમી તમારી વાત. બસ જો એમ સ્વીકારી લ્યો. જો હાર સ્વીકારવી પડે ને તો એવી રીતે સ્વીકારી લ્યો કે સામેવાળો જીતવાનો કહીને કે આનંદ જ ન ફીલ કરીએ કે ખરેખર આપણને ખબર છે કે આપણી હાર થઈ છે, સંબંધમાં થઈ છે કે અથવા તો કોઈ બીજી કોઈ જગ્યાએ થઈ છે, સંબંધીમાં થઈ છે, પણ હાર એ આપણે સ્વીકારવાની છે તો દુઃખી થઈને સ્વીકારવી. અને દુઃખી છે એ મનને ખબર હોય, બીજાને ન ખબર પડવા દેવાની, નકર બીજા ચાર બીજા બીજા ચાર દુઃખ લઈને આવે પાછા. કારણ કે એક કે ને કે એક ઓલું દુઃખ હોય ને ત્યાં ચાર દુઃખ બીજા દસ્તક દઈને ઊભા હોય દરવાજે. એટલે એ મનમાં મનમાં રાખવાનું, કારણ કે તમાશો બન્યા પછી બહુ મજા આવી જાય દુનિયાને. અને આખી વાત તો કોઈ જાણતું જ નથી, ખાલી કટકા લઈ લઈને સાંભળે ને એને મજા લે. આ જીવનનો અનુભવ કહું છું. એટલે છે ને આ કરવાનું, બાકી દુનિયાનું બહુ નહીં વિચારવાનું. એ તો તમે મરશો તે દિવસ કે આમ તો એ હારી જ હતી, બારવટિયાને હોતે ને કીધું છે આપણા દેશે. આપણા દેશે અત્યારે ભ્રષ્ટાચારી નેતાઓને તે શ્રદ્ધાંજલિઓ દીધેલી મેં જોઈ છે. અમુક અમુક તો પોતાની કે ને ક્યાંય હાલે એમ ન હોય ને એને હોતે ને એમ કે બિચારો હારો હતો, એલા તંબુરો હારો હતો, આખા ગામને પત્તર ઠોકતો હારું થયું વહી ગયું એમ તો કહેવા વાળું ભાગ્યે જ મારી જેવું કોક હોય, બરોબર ને? તમે અંદરથી જ એટલા સ્ટ્રોંગ છો જ કે દેખાવ કરો છો એવું છે? મારે હારે તું રહેતો તને ખબર પડે અંદરથી સ્ટ્રોંગ છું કે દેખાવ કરું છું. હા, એ વાત તમારી વાત સાંભળી એટલે સાચી જ છે. ઘણા લોકો સ્ટ્રોંગ હોય છે અને ઘણા દેખાતા હોય છે, બરાબર ના? તમારી વાતમાં વજન છે. કયા ટોપિક પર વાત કરો છો દીદી? હું તો કોઈ ટોપિક પર વાત જ નથી કરતી, હું તો અહીં ફાંકા ફોજદાર કરવા આવી હતી. પણ એક બેને એમ કીધું કે મારો બોયફ્રેન્ડ મને મૂકી દેવાનું કહે છે, લિટરલી એમ કહીશ તું મને ભૂલી જા, પણ હું એને ભૂલી નથી શકતી, તો મારે શું કરવું? મેં કીધું આત્મહત્યા એમ. તો એ બેન થોડાક દુઃખી થઈ ગયા, પછી મેં એને સારો જવાબ આપ્યો. કૃષ્ણાબેનની વાત ન ધડાકા બંધ હોય, સાચી જ હોય, બોલજો ગમે તો તમારી વાત. હા લે, મારી બેન પણ કાલે મને કે એ કે દીદી હું તમારા લાઈવમાં હવે કમેન્ટ જ નથી કરતી. મેં કેમ? એ કે એક દિવસ કે મેં કે તમારા લાઈવમાં કમેન્ટ કરી હતી કે મને બે ત્રણ જણા કે સલાહ દેવા આવ્યા કે એક ભાઈ મને એમ કીધું તું તો સારા ઘરની છોકરી છો, તું કે કૃષ્ણાનું શું કામ ફોલો કરશો ને એને લાઈવમાં શું કામ કમેન્ટ કરશો? મેં તારે મેં પછી તે શું જવાબ આપ્યો? એ કે મેં તો કાંઈ કીધું નહીં, મને એમ કે હું આને કહેવું, મેં તારે એમ કહેવાય નહીં કે તમે તો આંધળાને બેરા છો, બધા થોડા તમારી જેવા હોય. મને દેખાય સત્ય ને સત્ય આંધળું કે બેરું માણસ હોય ને એને ફીલ થાય હો. જેને આંખ્યું ન હોય ને કાન ન હોય ને એને તે સત્ય ફીલ થાય, કારણ કે સત્ય છે ને એની પોતાની એક ઓળખ હોય. ખરેખર મારે એકવાર મેક્સભાઈ આહિર હારે વાર ઘણી વાર વાત થઈ, બહુ સારા એવા એન્કર છે, તો ઘણી વાર મને દિલથી બેન કે ઘણી વાર કે કચ્છ પધારો, એમનું કચ્છમાં ખડી રિસોર્ટ છે, તો ઘણી વાર ઇન્વાઇટ કરે કે બેન આવો ફેમિલી સાથે આમ તેમ. એક દી મારી બેને કંઈક વાત થઈ હતી અને એણે મારું પોતાનું લખાણ છે જે રસિકભાઈ પોતે મને બહુ ગર્વ થયો કે મારી અંદરથી નીકળેલું આ લખાણ, અને એ લખાણને રસિકભાઈ પોતાની ડાયરીમાં એ સુંદર વાક્ય સાથે સજાવ્યું અને એ મેક્સભાઈ પોતે વિડીયો બનાવ્યો એ મારા વાક્યનો. પછી એણે મને ક્રેડિટ એ આપી કે લખાણની જે ક્રેડિટ હોય ને એમાં મારું નામ મેન્શન કર્યું, એટલે મેં કીધું thank you ભાઈ. અને એ મેં પોતે એકવાર લખ્યું હતું કે સત્યનો પ્રભાવ તો જુઓ, માણસને ખોટું બોલવા માટે સત્ય જેવું વાતાવરણ ઊભું કરવું પડે છે. જીવનમાં જે તે સમયે બહુ નાજુક ઉંમર એક સમય કહીને કે તમે કોઈ માણસના પ્રેમમાં પડ્યા હોય અને ત્યારે તમે તૂટો ને ત્યારે તમારી સાથે જે નજીકના વ્યક્તિ હોય, જે માયાજાળ ઊભી કરી હોય, આપણે ક્યારે ખબર ન પડે કે આપણી સાથે જે ગેમ રમાઈ ગઈ છે એ આપણું આટલું નજીકનું માણસ છે એમ. ત્યારે મેં લખ્યું હતું અને મારું કેપ્શન હતું, કેપ્શન પછી કેટલાની નોટે ચડી ગયું કેટલાના હોઠે ચડી ગયું, પણ મેં લખ્યું હતું કે સત્યની તાકાત તો જુઓ દોસ્તો, માણસને ખોટું બોલવા માટે સત્ય જેવું વાતાવરણ ઊભું કરવું પડે. તઈ મેં વાત કરી હતી, તઈ મેં મેક્સભાઈ કીધું, મેં કૃષ્ણાબેન આવું કેમ મનમાં નીકળ્યું? મેં અનુભવ બધું નીકળતું ગયું નીકળતું ગયું. હવે તો હું બહુ કેપ્શન લખતી નથી. પહેલાં તો મારા વિડીયોના તમે જોજો, થોડાક ઊંડા જાઓ પ્રોફાઇલમાં તો કેપ્શન હતા જોરદાર, જે મારા જીવનના અનુભવો મેં લખાયા છે, જીવનની હકીકતો લખી છે કે દરેક માણસનું જીવન અલગ અલગ હોય. આજે જ અમે સ્ટુડિયોમાં બે લેડીઝ ભેગી થઈ ગઈ, તો એક લેડીઝ પોતાના પતિથી બહુ દુઃખી હતી અને એક લેડીઝ પોતાના પતિથી બહુ હેપી હતી. બહુ દુઃખી ને બહુ હેપી, એટલે જમીન આસમાનનો બેના લાઈફમાં ફેર હતો, બરાબર. તો એ એમાં જે બહુ હેપી હતી ને એમ કહેતી હતી કે ભાઈ આપણો પતિ જ આપણને હાચવે ને આમ ને તેમ ને. અને એક બે જે બહુ દુઃખી હતા ને એને એમ કીધું મારો પતિ મને કેટલી વાર એમ કે વેતી નહીં થઈ જશે. એટલે મેં એમ કીધું, મેં લાગે બેન બધાનો વ્યક્તિગત અલગ અલગ અનુભવ હોય, બધાને એક હરખો ન હોય. ભારત દેશની બધી નારીઓને એક હરખા દુઃખ ન હોય, બધાને અલગ અલગ હોય. એટલે મેં કીધું એમાં એવું હોય, મેં એનો પતિ મેં કીધું વિવેક ચૂકી ગયેલો માણસ હોય, એના હાલતા પોતાના પોતાના ઘરમાં આત્મસન્માન ન જાળવી શકતો હોય, પત્નીની સેલ્ફ રિસ્પેક્ટ ન જાળવી શકતો હોય, તો એની સેલ્ફ રિસ્પેક્ટ જાળવવાની પોતાની જવાબદારી પોતાની હોય. તમે જાળવવા મળો, તમે સ્ટેન્ડ લઈ લો પોતાની માટે. તમારો પતિ ન જેવી વાતમાં તમને એમ કે હાલતી નહીં થઈ જાય છે તો એ તમારે એનો વિરોધ કરવો જોઈએ. હા, તો એ તમે બહુ વાંકમાં હોય ને જે ખરેખર ભૂલી ન હોય કે એવી હોય તો સાંભળી લેવાનું હોય, પતિ પત્ની નકટું થવાનું હોય. એટલે કે એ વાત સાચી કૃષ્ણાબેન, મેં બધાને હરખું સુખ ન મળતું હોય, એટલે તમે તમારા પોતાના અનુભવ તમારા અલગ હોય, મારા અનુભવ મને ખબર હોય, બીજાને ન ખબર હોય. એટલે મને કે એ વાત સાચી કૃષ્ણાબેન, કે આજે તમે માનશો મારે 11 વાગે હું આવું છું, કે રોજ રેડી થઈ. મને કાલે એક એમ કીધું નસતી કે મારે એપોઇન્ટમેન્ટ આગળના દિવસની હોય, કોઈ છોકરીનું હેરાન ન કરું, કારણ કે હું કોઈ પણ જો મા ખોડિયારની એટલી કૃપા વરસી છે કે પાર્લરની કોઈ ચેર હોય કે કોઈ નેલવાળા નેલ સ્ટુડિયોની ચેર હોય, ત્યાં જઈને બેહવીને એટલે પહેલું કામ આપણું કરે. વ્યક્તિત્વથી લઈને અને મારી પ્રોફાઇલ સ્ટ્રોંગ છે એટલા માટે તો છોકરીઓને ભાવે એવડો હોય, પોતાને પોતાના બિઝનેસને પ્રમોટ કરવો હોય, એટલે કોઈ દી કોઈ ના નથી પાડતું, પૈસા નથી લેતું, પહેલાં આપણને મહત્વ આપે છે, પણ તોય એનો ફાયદો ન ઉઠાવો. હું આગળ નથી ફોન કરું કે ભાઈ કાલ હું આવે કેટલા વાગે આવું, આ તે બિચારી એમ કે બને તમે દીદી ટાઈમ લઈને આવજો, તમારે બેહવાની બહુ મજા આવે છે, કેટલા અમારા પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય છે, અમને કેટલું બધું શીખવા મળે છે. તો આજે મેં કીધું શીતળા સાતમનો એટલા માટે ટાઈમ રાખ્યો કે છોકરી વારંવાર મને એમ કે તમે આવો ને તમે થોડોક ટાઈમ લઈને જ આવો, આવીને સીધા એમ કહી દો હાલે કલાકમાં થાય એવું કામ કરી દે. એટલે કે આજ ખેરે મેં ધારું હાલ તો હું સાતમના દિવસ આવીશ, તેથી હું હાવ ફ્રી છું. તો હું આજે મારા શૂટ નહોતું, કાલ 3 દિવસથી સતત શૂટ હતું, આજે શૂટ નહોતું, રસોઈ નહોતી બનાવવાની, તો આજ હું ગઈને બેઠી તો અમે બહુ બધી વાતો કરી, તો બે લેડીઝના અલગ અલગ પ્રોબ્લેમ હતા, એને બેયને સમજાવ્યા. મેં કીધું શરૂઆતની વાત લઈએ તો મારે મારા પતિએ હસોડું નહોતું બનતું, તો અત્યારે 21 વર્ષે ગબ ગબ બને છે, તો સ્વાભાવિક એમ સમયે સમયે સંબંધોમાં તમે કીધું બોલ કહે ને કે અપડેટ આવે, અત્યારે અપડેટ આવ્યું છે એ મને સમજવા માંડ્યા હશે. મેં કીધું ગઈકાલના મુદ્દામાં મેં કોકને મેં કીધું હતું કે ગુજરાતની અંદર 42,000 પ્લસ કેસ ડિવોર્સના પડ્યા છે હાઈકોર્ટમાં, ને એવું આવ્યું હતું કે આનું તારણ કાઢ્યું ને તેમાં 20-20 વર્ષ સાથે જીવેલા દંપતીઓએ ડિવોર્સ માટેની એપ્લાય કરીશ. બોલો, 20 વર્ષ સાથે રહેતેલા કપલે બધા, એ મોટાભાગના કપલો એ છે જે 20-20, 15-15, 20-20 વર્ષ હારે રહેલા છે અને એને અત્યારે ડિવોર્સ માટે એપ્લાય કરીશ. શું કામ કરીશ? હવે આનું રીઝન કાઢું તો મેં કીધું મારી નજરે તો એવું દેખાણું કે મોબાઈલ યુગમાં સ્ત્રી જે બહાર નહોતી નીકળી, જે તે સમયે માતા પિતાની આબરૂ જાળવવા, સમાજની આબરૂ જાળવવા, લોકો હું કે વ્યવહાર તૂટે તો દીકરીને દીકરી તરફથી વ્યવહાર તૂટ્યો હોય તો બહુ ખરાબ કહેવાતું. છૂટાછેડા કરતા તો ઠેઠ પાદર જતા. અત્યારે સારા માણસ છૂટા કરાવવામાં હોય, બોલો. એટલે આ આપણે હાવ સમયનું પરિવર્તન થઈ ગયું છે. મેં અત્યારે એવી સ્ત્રીઓ જીવી રહી છે કે જેને ખબર નહોતી કે મારું જીવન મારું પોતાનું છે, જિંદગી ખરેખર આને કહેવાય. એ પેલા બહાર નહોતી નીકળી, પણ હવે એ મોબાઈલના લીધે ઘણું બધું બહાર રખડી રહી છે. મોબાઈલમાં રોજ જોવે છે દેશ દુનિયા બધું, અને પોતાનું આત્મસન્માન જાળવતા શીખી છે. મોબાઈલમાં 2-5 રૂપિયા કમાતા શીખી છે પોતાના ટેલેન્ટથી. તો હવે એ પોતાની પોતાની રિસ્પેક્ટ કરી રહી છે જે એને કરવી જોતી હતી પહેલા. અને ક્યાંક ને ક્યાંક રિસ્પેક્ટ પોતાના પતિએ જ નથી કરી, તો આ બધાની સજા પોતાના પતિને મળી છે. જ્યાં નણંદુ આવીને જેમ ફાવીને કહી ગઈ છે, જ્યાં હાહુ આવીને જેમ ફાવીને હડકાવી ગઈ છે, જ્યાં હાહરાએ પોતાની મર્યાદા ચૂકી ચૂકીને પોતાની વહુને જેમ ફાવે કરી છે, ભોગવવી છે, બાંધ્યા છે. તો આ પોતે વહુ અત્યારે સક્ષમ થઈ ગઈ છે અને પોતાની દીકરીને એવી રીતે ટ્રીટ કરી રહી છે કે તારે કોઈનું સહન નથી કરવાનું. તો આવનારી પેઢીનું આપણે એવું ઘડતર કરી રહ્યા છીએ જે એક જોતા બહુ ખરાબ છે અને એક જોતા બહુ જ સારું પરિવર્તન છે આપણા સમાજમાં. એ હું કામ સહન કરે? પોતાની સ્કિલ હું કામ દબાવે? પોતાની અંદર રહેલું ટેલેન્ટ હું કામ બહાર ન કાઢે? એ હું કામ પોતાના આત્મસન્માન માટે ન લડે? તમારી ઘરે ભણેલી ગણેલી, બધું કામ આવડતી, વ્યવહાર હાચવતી, કમાતી ધમાતી, ક્યાંય પાછી ન પડે એટલી ખૂબસૂરત ભગવાને તમને વહુ દીધી છે. અને એનું તમે ઘરમાં કામવાળી કરતા તે વિશેષ સ્થાન બનાવી ગયો છો, તો એ પોતાના આત્મસન્માન માટે 20 વર્ષે તો લડશે જ ને. એને હું મરી જવાનું મૂંઝાઈ? જ્યાં પોતાના દીકરાઓને પોતે સીએ બનાવે છે, ગ્રેજ્યુએટ કરીને પોતે એન્જિનિયર, ડોક્ટર, પાયલોટ બધું બનાવી દે છે, એટલી સક્ષમતાથી પોતાના સંતાનોને મોટા કરતી હોય. આવી સ્ત્રીઓ પોતે પણ એટલી સક્ષમ હતી, એને પોતાની તો બધી વસ્તુઓ, સ્કિલ ને બધું પોતાનું ટેલેન્ટ તો દબાવી દીધું તમારા લીધે. એ પોતાના સંતાનોને બનાવી રહી છે, તો હવે એ શું કામ સાંભળશે? એ ન સાંભળે. અહીંયા એ વાતને જરાય મેં વેગ નથી આપ્યો કે બેફામ બનીને રહેવા મળો, તમારા ઘરમાં મોડિયું ઉઠો અને તમારે હાવ હારણ ગણત્યું બંધ થઈ જવાનું, એવું નથી કીધું મેં. પણ પોતે સ્ત્રી હોવાનું ગૌરવ જાળવવું અને ખરેખર યાદ રાખવું હું સ્ત્રી છું, બરાબર યાદ રાખવું. નરેશ કરતા અત્યારે વધારે હું પૈસા કમાવું છું, પણ મને યાદ છે જ કે હું સ્ત્રી છું અને રસોડું મારા હાથમાં છે, તો એને ચા બનાવીને મારે જ દેવાનું, એને આવડે છે ચા, એવું નથી મેં નથી શીખવાડી. પણ હું અહીંયા બેઠી હોય એની ચા બનાવશે ને નહીં મજા આવે. આ મહિનામાં એકાદ વાર બનાવી દઈને તો એ પતિ પત્નીનો પ્રેમ ગણાય, પણ મહિનામાં તમે જ એકવાર બનાવો ને સતત રહોડામાં પડ્યો રહે ને તો એવા તમને પુરુષ વેડા કરવાનું નથી કીધું. અને એવો બાયલો પતિ હારોય ન લાગે. સ્ત્રી સ્ત્રી હોવી જોઈએ, પુરુષ પુરુષ હોવો જોઈએ, બરાબર. વાહ દીદી, આજ મને વગર પૂછે મારા બધા પ્રશ્નના જવાબ મળી ગયા. નેહા ચૌહાણ.
ખરેખર આત્મસન્માનનો પરિભાષા સમજવાની. તમારો પતિ તમને મજાકમાં એમ કહે ને કે હાલતીનું થઈ જવાય તો એને મજાકમાં જ લેવાનું, પણ તમારો પતિ મજાકની વાતને કઠોરતાથી કહે છે ને એ 15 જણાની વચ્ચે કહે છે ને તો 15 જણા વચ્ચે તમે એનો વિરોધ કરો કે જે ઘરમાં હું 20 વર્ષથી રહું છું ને તો કાયદેસર હવે હું આની હકદાર છું, તારે જવું હોય તું વયો છે. મેં એક દી મારા હાહુને કીધું, મેં તમારા છોકરાને મેં બાતતા બાતતા હું આવડે બોલતા ખબર, બાત તો હોય ને બાતતા નથી આવડતું, હાલતીની થઈ જાય કે આવડે. મારા મારા ઘરમાં મારે હાલતીનું થઈ જવાનું, જેમાં મેં મારું એટલું યોગદાન આપ્યું છે મેન્ટલી, ફિઝિકલી કે ફાઇનાન્શિયલી, અને મારે થઈ જવાનું કે પણ તું એવી, તારે એમ કહી દેવાનું કે તું વેતો થા. મારા સાસુએ આ શબ્દ કીધા, ભગવાન એની આત્માને શાંતિ આપે. એને એવું કીધું તો એકવાર મેં મારે મારા મમ્મી પપ્પાને ઘર નથી તો હું જાઉં તો ક્યાં જાવ હાલો, જ્યારે મને એમ કે વેતી નહીં થઈ જાય ત્યારે એ કે તારે ક્યાંય નહીં વેવાનું, આપણે ઘરે વહી આવવાનું, એટલે આપણી ઘરે એટલે મારા સાસુ પાસે આ શબ્દો મને કીધા હતા. બરાબર. મારે ને મારા દેરાણીને કોઈ દી ઝઘડો નથી થયો. ખાલી એક જ વાર એણે આમ નોર્મલ રીતે કીધું હતું કે ભાભી તમારો ઝઘડો તમે તમારા ઘરે પતાવતા હોય તો કે અહીંયા આવીને તમે કરો ને પછી કે કેટલાય દી કે રાયપલા કરે બધા આ તે. મેં કીધું જ્યાં સુધી બાન બાપુજી આ ઘરે છે ને ત્યાં સુધી મારો કાયદેસર અધિકાર છે. જેમ કે ને બાન બાપુજી ફોન કરીને કહે છે નરેશ મારે ઓપરેશન કરાવવા જવું 10,000 નાખતો ખાતામાં, નરેશ મારે દેહમાં જવું છે 5,000 તારા બાપુજીના ખાતામાં નાખતો. મેં દી અમારો અધિકાર નથી, તમને બે ભાગ આપ્યા છે ને મિલકતના, તો અમારો અધિકાર નથી, અમને એક જ ભાગ આપ્યો છે. તો એમ નાખવી છે ને સંતાનોની ફરજ પૂરી કરવી છે ને તો માતા પિતાની ફરજ છે પોતાના સંતાનો કોઈ પણ કારણસર બાંધે ને તો એના ઝઘડા પોતાના માતા પિતા સોલ્વ કરે, બાજુવાળા નહીં. અને મારે શરૂ શરૂમાં મારા ઝઘડા થતા ને તે મેં હંમેશા મારા સસરાના ઘરે જ હું ગઈ છું, કોઈ દી ભાગીને મારા પપ્પાના ઘરે નથી વહી ગઈ કે મારા ભાઈની ઘરે જઈને આજ સુધી મેં કોઈ દી કમ્પ્લેન નથી કરી. મેં એક દી મારા ભાઈ આવ્યો તે બે વાર મેં કીધું, મેં તું મારાથી 2 વર્ષ મોટો છો, મમ્મી પપ્પાની હાજરી નથી, મેં 20 વર્ષમાં એક વાર કે મેં તારી ઘરે મેં કમ્પ્લેન કરી કે મારો ફોન આવ્યો કે ભાઈ મને પ્રોબ્લેમ છે. પ્રોબ્લેમ કયા ઘરે ન હોય, બધા ઘરે હોય. મારી ઘરે તો ધોમ પ્રોબ્લેમ હતી, કારણ કે મારી વિચારધારા તો મારા આખા ઘરમાં બધાથી વિપરીત છે. જેવું તો માણસ મને સહન જ ન કરીએ કે તો વિચારો કેટલી વિચારધારા ટકરાણી છે. તો હું આપણે આપણી કહીને કે જવાબદારીથી ભાગવા માંડવાનું કે હું મારા છોકરા મારે, હું અત્યારે એમ કહી દઉં કે હાલો મકાન મારા નામે છે, મારા નામે હું માં ખોડિયાની કૃપા છે, બધી મિલકત મારા નામે છે, બધું બહાર ન પડે. બધું બહાર એટલા માટે પાડવું પડે છે બુધેલિયા વિપુલ કે આખી વાત સમજમાં આવે, આખી વાત સમજાય. બરાબર? કે બધી મિલકત મારા નામે છે. હવે હું એમ કહી દઉં કે બધી મિલકત તો મારા નામે છે, તમારે જેને જ્યાં રહેવું ત્યાં. એટલે કઈ કોકે ટ્રસ્ટ કરીને તમારા નામે મિલકત કરી છે, તમને સબસિડી મળતી હતી, તમારા નામે મકાન લીધા છે, જમીનો લીધી છે, આ તે, તો તમારે એનો ફાયદો નથી ઉઠાવવાનો. એમાં એ માણસનો પૂરેપૂરો હક છે, પૂરેપૂરું એનું યોગદાન છે. એ રળી રળીને ગાંડા થઈ ગયા હોય, ગોવડી આવી ગયા કે આપણા પતિ આવી ગયા, બધા ઘણી એવી છોકરીને જોઉં છું કે માત્ર ને માત્ર છૂટાછેડા બિઝનેસ બનાવી દીધો હશે, માત્ર ને માત્ર પૈસા કમાવા, પોતાનું બેંક બેલેન્સ જમા કરવા માટે એક એક બબે ત્રણ ત્રણ ચાર ચાર પાંચ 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 વાર લગ્ન કરે છે. એવી કેટલી હું સમાજમાં મૂર્ખીઓને જોઉં છું.
પોતાની જવાબદારી નિભાવ્યા વગરનું. નો પાંચ મહેમાન હાચવવા હોય, નો પોતાના સંતાનોને સારી શ્રેષ્ઠ બેસ્ટ લાઈફ ફ્યુચર એને આપવું હોય, કે નો એને સારું ઘડતર આપવું હોય, નો ઘરમાં ટાઈમે ઉઠવું હોય, નો કામ કરવું હોય ઘરમાં, અને હક બધાય જોઈએ. મારો પતિ ક્યાં જાય છે, એ રળીને પૈસા હું કામ એના મા બાપને આપે છે, મારો આમ થાય છે, મને આ હક ન મળે. હક જોતા હોય ને તો એ અધિકાર સ્થાપો ઘરમાં, એમનો હક મળી જાય. આદેશ આદેશભાઈ, જય ગુરુદેવ. કૃષ્ણાબેન, તમને કેમ તમારા ઘરવાળા કોઈ દી કાંઈ ન કે? જ્યારે કહેતા હતા ત્યારે સોશિયલ મીડિયા નહોતું, ત્યારે હું એકલી સહન કરતી હતી, સાંભળતી હતી. તો એ બધામાંથી હો હરપા હોપટ નીકળ્યા પછી અત્યારે કાંઈ નથી કહેતા. અત્યારે 15 તોલાના હાર કરાવ્યો ને એમાં 5 તોલાના પૈસા પતિના હોય, 10 તોલાના પૈસા કરકસર કરી અને કમાઈને આપણે નાખ્યા હોય તો એમાં સ્ટ્રેસ એને જ આપ્યો હોય. જ્યારે પરિવાર બેઠો હોય ને ત્યારે એને જ કીધું કે મને હાર કરાવી દીધો, મેં કરાવ્યો એ ન કીધું હોય, મેં કરાવ્યો ને કરાવી દીધો એમાં બહુ મોટો ફેર હોય. મેં કરાવ્યો એટલે એ હું પણ થઈ ગયું અને કરાવી દીધો એટલે ઇનડાયરેક્ટલી આ પતિને આપી કહેવાય ક્રેડિટ. અને ન આપીને તો આપણે એવા સમાજમાં જીવીએ છીએ કે જ્યાં એવું વિચારવા મળે કે આ તો એટલો ભાવ છે, આને થોડો હાર આમ કરાવ્યો છે, આ તો આમ હશે તેમ હશે. કારણ કે આપણે મોટા ભાગે સ્ત્રીઓને જજ જ કરવી છે. ક્યારે એવું નથી કહેતા કે એણે કેટલી કરકસર કરી છે, એણે કેટલું કમાવામાં ધ્યાન દીધું છે, એણે કેટલો લુક કરીને વ્યવસ્થિત કરીને એને આપણે ત્યાં જવાનું, વિડીયો શૂટ કરવાનું, એને એડિટિંગ કરવાનું, ક્યાંક ખામી આવી હોય તો ફરીથી શૂટ કરી દેવાનું, ફરીથી એડિટ કરવાનું, પ્લસ માઇનસ કરી રાખવાનું, કેટલી વાર ડન કરે પછી આપણે એને વિડીયો પોસ્ટ કરવાનો, ત્યાંથી લઈને આના અંદર કેટલા વિડીયો નાખવાના. ડોલર અમને મોઢું જોઈને નથી આપી દેતા, અમારું કામ જોઈને આપે છે. તો સતત તમારે ઉઠીને અને સવારમાં સ્ટોરી મૂકવાની છે, તમારે વિડીયોઝ મૂકવાના છે, ફોટોઝ અપલોડ કરવાના છે, આની કમેન્ટ સેક્શન ઓપન છે તો એની કમેન્ટો રીડ કરવાની છે. મગજ ઘાય છે, આ માનસિક આ હાર્ડવર્ક થાય છે. અત્યારે આ સ્માર્ટ વર્ક થાય છે, પહેલાં હાર્ડવર્ક હતા. તો આ બધું આપણે કરીએ છીએ તઈ આપણે 50,000 60,000 રૂપિયા મહિને રળવીએ છીએ. પતિ આપણને આખું વિશીને પૈસા આપે છે તો આપણે એમાંથી બચાવ કરવી છે કે આપણે પહેલા 25,000માં રૂમ આપતા હતા, હજી 2 વર્ષ 25,000માં જ આપીએ, ભલે મને 35,000 આપવા માંડ્યા છે, આપણે 10,000 કાઢી જ નાખવા છે, તો વર્ષે 2 લાખ રૂપિયા આપણી પાસે ભેગા થાય ને તો આપણે એક ઘરેણું સારું કરાવશું. તો આ કરકસરથી 15 તોલાના હાર થાય. 15 તોલાના હારમાં કેટલો સંઘર્ષ, કેટલી એના અંદર ઓલ કહે ને કે કચાશ ને બધું રાખ્યું હોય ને તઈ ખબર પડે, એમને ન પડે. એ ખાલી 15 તોલાના હાર પહેરેલી કૃષ્ણા ખૂબસૂરત લાગે ને એ ખૂબસૂરતીની નજર છે ને એ બહુ ઊંડી ઉતારવી પડે. કારણ કે મિડલ ક્લાસ લોકો જ્યારે ઘરેણા કરાવે, જ્યારે ગાડી લે, જ્યારે બાઇક લે કે ઘરની કોઈ નવીન વસ્તુ લે કે પોતાનું ડ્રીમ હાઉસ બનાવે, ત્યારે એણે એટલી પરિશ્રમ કર્યો હોય એની વાત પૂછોમાં. પતરાવાળી રૂમથી લઈને રેન્ટ ઉપર ને રેન્ટવાળી રૂમથી લઈને અને મોટા વરાછાના 1 BHK ફ્લેટથી લઈને અને આનાથી નહીં તો હું આગળ 2 વર્ષ પછી નીકળીશ ત્યાં સુધીના મારા સંઘર્ષની કથા હું તમને આખી કહીશ કે સંઘર્ષ કરવો નહીં જેવા તેવા વ્યક્તિનું કામ નથી. અને સંઘર્ષ કરીને વસ્તુ લીધી હોય ને એને કદર હોય કે 15 તોલા હારમાં કેટલો મહેનત થઈ હશે. અત્યારે તમને તમારા હારા ખાલી ખરીદી કરવા લઈ જાય એટલે કે મને તો ઓલા હાર ગમતો તો, મને આ નહોતો ગમતો, પણ હું કાંઈ બોલી ન કે એ બોલવાનો અધિકાર મળશે ને તમને, જેથી તમે હાથે કરાવો તેથી ખબર પડશે. તમારા હારે 8 તોલા હાર કરાવ્યો છે એમાં પૂછજો કે તમારા હારાની એનો પરિશ્રમ કેટલો હશે, એમાં તમારા પતિએ કેટલા વર્ષ મહેનત કરી હશે. અત્યારે ઇઝીલી બધું મળી જાય છે ને એટલે ચકી ગયું છોકરીયું. મકાન હોય તો જ કરવા લગ્ન કહે છે ને એ મકાન કેવું કેવી રીતે થયું છે ને એ પૂછજો. તમારા પતિ રેડા હોય, તમારા દેર જેઠ રેડા હોય, તમારા સાસ સાસરા રેડા હોય.
એટલે છે ને જિંદગીને જિંદગીની જેમ જીવો ને તો મજા આવશે. 2 દિવસ પહેલા એક મસ્ત મજાનો તમારા કિસ્સો શેર કરું છે. મારે વિડીયો બનાવવો હતો પણ હવે વિડીયો નથી બનાવવો. 500 લોકો આમાં જોયે છે એટલે બીજા 500 કહી દેજો આ વાત કે હું એક પ્રસંગ અટેન્ડ કરતી હતી. મોસ્ટલી મારા ઘરે ફંક્શન ફેસ્ટિવલ હોય એટલે હું સાડી જ પહેરું છું, વિડીયો બી હું સાડીમાં જ બનાવું છું. મારા મોટા ભાગની પહેલી પસંદગી કપડામાં હોય ને તો સાડી, પછી નાઇટ વેર, બીજા બધા પછી આવે. તો હું ઘરમાં ફ્રી કપડાં પહેરતી હોઉં છું, કાં નાઇટ કોઈક આવવાનું હોય તો નાઇટ વેર, નાઇટ ડ્રેસ પહેર્યો હોય, નહીં તો હું નાઇટી પહેરતી હોઉં છું. તો હું એક પ્રસંગમાં ગઈ મારી બેસ્ટ ફ્રેન્ડની દેરાણીની શ્રીમતમાં. ત્યાં એવી ધૂંધા જેવી જ લેડીઝોએ કુર્તીઓ પહેરી હતી. ધૂંધા જેવી તો મને એમ થાય કે હું હાલો હું જાડી છું સામેથી કહી દઉં, પણ હું એવી જાડી નથી કે ઓલા કહેવાય ને આમ આમ ઢોકા ઢરિયા કાઢી ગયેલી, એવી નથી કે બે હુદું લાગી, બરાબર. તો અહીંયા એટલી બધી એવી એવી લેડીઝ હોય એવી બેને તો મેં મોઢે કીધું એ કેમ તમારા બહુ મોટા ફેન છે, તો મેં વિડીયો આવી જાય તમે જોઈ લેજો ને કદાચ તમને લાગુ પડશે કે કેમ. મેં તો તમે કોઈ પણના પ્રસંગમાં જાઓ, તમે તમને કુર્તી ને તમે પહેરો, તમે વન પીસ પહેરો, ગાઉન પહેરો, તમે ક્યારેય કાસામાં ઉભા રહીને તમને એમ નથી થતું કે આમાં આપણું બહુ બેલી ફેટ દેખાય છે, કે આની અંદર આપણે ચેસ્ટનો ભાવ બહુ વધારે છે તો આમાં દુપટ્ટો નથી તો આ નો સારું લાગે, કે આમાં પાછળનો બેક સાઈડના ચરબીના ગઠ્ઠા દેખાય છે અથવા તો હિપ્સ બહુ દેખાય છે, એવું ક્યારેય તમે નોટિસ કરો છો? એ કે નહીં. તો મેં આપણને પટેલ સમાજમાં છૂટ આપી હતી કે લાજુ હવે નથી કાઢવાની. લાજુ નથી કાઢવાની એનો મતલબ એ નહોતો હાડી નથી પહેરવાની. અને હાડી હાલો પહેરવાનું તમે બંધ કર્યું કે તમે કુર્તીને ડ્રેસ પહેરવાની છૂટી મળી ગઈ, પણ તમે કંઈક જરીક તો શરમ રાખો. અમુકને તો ટ્યુનિક હારા ન લાગતો હોય, કેટલી મોટી મોટા પાછળ હિપ દેખાતી હોય ને કે ટ્યુનિક પહેર્યા હોય, એટલે તમે હું કામ હાથે કરીને ટ્રોલ થાવ એવું કરો છો? એટલું બધું ફ્રી થવા નહોતું કીધું સમાજમાં આપણને કોઈ. અને કોકે લાખો રૂપિયાના ખર્ચે ફાર્મમાં અને પાર્ટી પ્લોટમાં એના પ્રસંગ ગોઠવાય, તમે એના પ્રસંગ હું કામ ભૂંડા લગાડો છો? પાછું સ્ટેજ ઉપર તો એ રીતે ચડી જાય, ધાણા મેથી લેવા ગયું હોય ને એને જેમ ચડી જાય, નો હેરસ્ટાઈલના ઠેકાણા હોય કે નો કપડાના ઠેકાણા હોય, અને બે ચડી જાય ઉપર ફોટા પડવાની શોખીન. એ તમારા ફોટા એમને ડિલીટ કરી નાખે, પોતાના આલ્બમ ન બગાડે એ લોકો. એટલે તમને કોઈ દિવસ કોઈ પણ ફંક્શનમાં તમે જાઓ તમને કોઈ હાથ પકડીને એમ નહીં પૂછે કે અહીં હાલો બેન તમે આના હું હગા થાવશો. તો કોઈ પણ આ ફંક્શનમાં જાઓ તમે તમારી હેસિયત પ્રમાણની પહેરો, પણ સાડી પહેરો, કારણ કે આપણે આખા વર્ષમાં 15 વાર સાડી પહેરવી છે. નવરાત્રીના લઈ લો ને વર્ષે તો 20 વાર પહેરતા હશો, 25 વાર પહેરતા. ચાલો એક જ મહિનો આવતો છે, 12 મહિનામાં એક મહિનો ગણો કે 30 વાર સાડી પહેરતા હશો. આપણા ગોઢિયાત માથે ઓઢી ઓઢીને.